બાયડના લીંબ નજીક ગાયના વાછરડા લઈ જતું પિકઅપ ડાલુ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા પકડાયું. સાબરકાંઠાના તલોદ તાલુકાના ટીનુભા ઝાલા, વિશ્વ હિન્દુ પરિષદ તલોદ તાલુકાના પ્રમુખને બાતમી મળી હતી કે એક પિકઅપ ડાલુ વાછરડા ભરી વાવડી રોડથી પસાર થયું છે, જેથી તેઓએ માહિતી મેળવી અને આજુબાજુના ગામડાઓમાં ફોન દ્વારા જાણ કરેલ કે આ નંબરનું કોઈ ડાલુ આવે તો પકડી લેવું. જેના પગલે લીંબ ગામના પરિષદના કાર્યકર નરેન્દ્રસિંહ બાબુસિંહ માનસિંહ, પૂજસિંહ નટવરસિંહ માનસિંહ દ્વારા લીંબ રોડ ઉપર વોચ ગોઠવવામાં આવી. જ્યારે ડાલુ ત્યાંથી પસાર થવા જઈ રહ્યું હતું તેને રોકી અંદર જોતા ગાયોના વાછરડા હતા, જેથી આંબલિયારા પોલીસ સ્ટેશને જાણ કરાતા આંબલિયારા પોલીસ સ્થળ પર પહોંચી ડાલુ કબજે કરી આંબલિયારા પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યું અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.